કાર ની ગરીબી માં સબળશે ત્યારે જેના બાપના વૈભવના મૂલ્ય એને સમજાશે ઘર ઘર ની છોકરો ખાશે બટકું રોટલા માટે તળવજ ભૂખરે મળશે

ચાબુક નો વાત છેલી મારી માથે કરેલા પાડ ને ભૂલી છો એવું નગુણો નથી એ તો ભાગ્યની ફૂલ ફુલામણી છે એ ભૂલ ફુલામણીમાં પોતે કાઉિંતા પરાયા થાય મે પરાય પલકવારમાં પવતોના પીર કરે ઈ પાર પાછો પણ કુદરતનો કાંક સંકેત છે. ઈ મે એટલે પૂછવા આવી છું. આમ ને ઓ દેશો. આંગણામાં મારિયા અને અંતરપાત્રેશ. ને ઘરના ઘરમાં અમે બેચના છે. હં મારી આંતરીમાં

મંગલ લાકડા જ્યારે બળીને રાખ થાય છે તમારે હૈયે હાર્મ હોય તો ચાલો મારો હાથ હું મારી જાતને ધન્ય માનીશ ને ના પાડશો તો ભાગ્યે સર્જેલી ભૂલ ફુલામણીમાં ફટકતી રહીશ પણ બીજા કોઈ ને ભરસાડ નહીં બનાવું વ ખોલીશ પણ મારા વેણથી નહી કરો